ભગવાન જગન્નાથનો ભવ્ય જળાભિષેક, દૂધ, દહીં, મધ, સાકર, પંચામૃત સહિતના દ્રવ્યોથી સ્નાન કરાવ્યું. ભગવાનને ગજવેશ પહેરવામાં આવ્યો. કલેક્ટર કચેરી કેમ્પસમાં લાંચ માંગનાર ઝડપાયા. એસીબીએ સફળ છટકું ગોઠવી વારસાઈનું કામ કરાવવા ગયેલા વ્યક્તિ પાસેથી છ લોકોએ 75,000 લાંચ માંગી હતી. રાજકોટમાં કોરોનાના 10 કેસ નોંધાયા. આરોગ્ય મંત્રીએ કહ્યું, આ વખતે કોરોના ઘાતક નથી પણ સંક્રમણ થઈ રહ્યું છે, સાચવવું જરૂરી. ગુજરાતમાં 1227 એક્ટિવ કેસ. પિતા અને ભાઈની સામે જ યુવકને મોતને ઘાટ ઉતાર્યો. બે ભાઈઓએ મિત્ર સાથે મળીને યુવકને છરીના આડેધડ ઘા ઝીક્યા. 7,000 રૂપિયાની ચોરીના આરોપમાં પોલીસ સ્ટેશન નજીક હત્યા. અમેરિકામાં રહેતા મહિલાની જમીન પચાવવા કાવતરું. ખોટા આધાર કાર્ડ, બાના ચિઠ્ઠી અને ખોટી સહીના આધારે મહિલાની જમીન પચાવનાર સામે ફરિયાદ. ગુજરાતના સૌથી મોટા સાયબર ફ્રોડમાં 2050 કરોડના ટ્રાન્ઝેક્શન. 164માંથી આરબીએલ બેંકના 119 એકાઉન્ટ. સુરતથી મુંબઈ સુધી બેંક અધિકારીઓની પૂછપરછ.